આયરે કરી એલા. તને હું કહું એ કાંઈ સમજાય છે? હે? આન પા એટલે ઓલું શું છે? આન પાંચ પાંચ છોકરાનું મોઢું દબી દે, નાક દબી દે, આંખું દબી દે. તમે કોણ છો?
ભીલડી
એ ભીલી બેન, ભીલી બેન.
સાણા વેણો અને બળતણિયા લાવ, એવું બધું કામ કરું ને જંગલમાં ફરું.
સરસ સરસ લ્યો.
તમે કોણ છો?
અમે વાણિયા
એટલે હું
બેન, વાણિયા સાચ આવે.
મને એમ લાગ્યું ઉડુકણા વાણિયા હશે.
ના ના બેન, સાચ આવે વાણિયા.
એવું હોય વાણિયા, તમે ક્યાં જાઓ?
હા, અમે રણુજા હાલીને જઈએ છીએ. અમારા દીકરાને માનતા હતી ને ત્યાં રણુજા હાલીને જઈએ છીએ.
રણુજા કે મારવાડ કે પોકરણગઢ?
રણુજા.
ન્યા મારી આવું.
તમારે શેની માનતા?
અમારી
તમારી પણ શેની માનતા એમ? અમારે તો શેર માટે ખોટ હતી ને ત્યાં રામાપીર બાપાએ દીકરો દીધો ને તો એમ હાલીને જઈએ છીએ.
મારી આવું.
આવો થોડો ખાટલો છે તો ઓટતા હો ને.
હા, તરત પાછી આવું,
હા, તો હટ હટ પાછા આવજો. અમે જો અહીંયા જ ઊભા છીએ, બરોબર?
પણ વયા નહીં જાતા.
નો જાય તમારા બાપના આમ નો જાય.
બાપુ, આ શરબત પી જઈને આપણે હારે લઈ થઈ જાય.
તમારે જવા
બેન, એ છોકરું છે ને, હું એને ઠપકો દઈ દઉં, એ નો બોલે પછી એ હોય એવું ન કહેવાય કોઈને,
એવું કહેવાય મને? તારી માસી સાવ.
નો કહેવાય. હા, નો ના બેન, હવે નો બોલે એ.
અલ્યો ભાણિયાના ભાગ હડી ગયો, ભાગ ઉંદરડી ખાઈ ગઈ.
બેન, આ ડુંગળી છે, આ એમી નો ખાઈએ.
તો હું છે આ?
આ ડુંગળી ઉંદરડા ખાઈ ગઈ.
તો આને કા નાખું?
આના બહાર જવા જવા રાખતા નહીં, ખિસ્સામાં નો રાખતા.
આમ નાખી દઉં,
હા, એમ નાખજો.
ખિસ્સામાં ડાલ દઉં.
હાલે લે. હા, તમે ભણેલા લાગો.
ભણેલી સૌ,
હે, તો આવો હાટલો ઓઢતા હો ને ભણેલા હો તો?
એન કરતા હારું ભણેલી સૌ.
હે, તો એ કરતા હાડો થોડો હાટલો ઓઢતા નો જાય.
હું પાછા વયા જાશો તો
અહીંથી એક ડગલું નો ખાઈ.
તમારી માના આમ ખાવ તો
આ તમારી માના હામ,
તમારી
તમારી બસ.
એમ નહીં, એમ કે તમારી માના આમ,
હા, તમારી માના હામ.
તમારી નહીં,
અમારે કેમ બોલવું?
એમ કયો, એમ કયો કે મારી માના આમ.
હા, મારી માના હામ.
તો
હા, હવે બરોબર લ્યો. હે પડતા કેમ ભાઈ બોલ બોલ જ કરે છો?
રાજા ભીલ મારું નામ, ઉડતા પંખી નીચે પાડું.
હા બાપુ.
ભીલ મારું નામ, સામને નજાર નીચે સુતો છું, સામને રસ્તેથી કોઈ પણ પસાર થતો જગાડજે.
અરે હુઈ જાઓ બાપુ.
હા.
કે હું તો સોનાની સોખીંદરા પીર મોરી સોનાની સોખીંદરા પીર મોરા બોલે. સોની રે મેં પાઉં.
પીર મોરા જાગો.
આય
અત્યારે આપણા છોકરા ત્રણ ત્રણ દિવસ ઉપવાસ કરી રહ્યા છે, તું કહેતો ચોર લે મટાવો, રૂપ લે મટાવો.
સોન લે મટાવો, રૂપ લે મટાવો, તો લે મટાવો.
અત્યારે આપણા છોકરા ત્રણ ત્રણ દિવસથી ઉપવાસ કરી રહ્યા છે.
તે હું પણ કાક તો જો હું કે કરો ને ધંધો.
કામ ખાયો.
ભાંગ ખાયો, ભાંગ ખાયો કે ખીચડી ખાયો? હું ખાયો? કઈ નહીં. કોઈ રામ બોલો.
અત્યારે તું શું બકવાસ કરી રહી છો?
અરે હું તો વાણિયાનો માલ જોઈને આવી, વાણિયાનો.
પાણીનો માલ જોનાવી જો પેલા રાણી જૂઠું પડ્યું તો યાદ રાખજે, આ સંસારથી તારા રાય રાજાના ટુકડા કરીશ. ચાલ આગળ ચાલતી થા.
વાહ ભાઈ વાહ, તમારો સપાટો.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
જો વાણિયા તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
તમે દાદાનો છે બાલક દે હું મેં લીધી દે. બોલતા શીખ પેલા,
જો વાણિયા તારે જેવું હોય તારી પાસે માલ છે તે આપી દે.
ધંધો કરો ને. હે ઉપાડે ઉપાડે પચાસ હજાર આપો, ઉપાડે ઉપાડે.
પૈસા છે તું તારા છોકરા માટે રાખવાના.
અમે રણુજા આઈલેન્ડ જઈએ છીએ ને રામાપીર બાપાએ, તે તમને પચાસ હજાર આપો, પચાસ હજાર હું રાખું.
હાલો હવે હાલો, લઈ લો બધું માલ સામાન લઈ લો. હાલો, પડ્યા રહ્યો આઈના.